DNTV, a leading local news channel of Vadodara.
સરકારી પોલીટેકનિક સાથે સહજ સરકારી પોલીટેકનિક, દાહોદ, ગુજરાત સાથે એક સમજૂતી કરાર કરવામાં આવ્યો છે. આ MOU સહજને પોલિટેકનિકના વિદ્યાર્થીઓ સાથે કામ કરવા, પોલિટેકનિકમાં ઉપલબ્ધ સુવિધાઓનો ઉપયોગ કરવા, પોલિટેકનિક સાથે પરસ્પર સંમતિથી વિવિધ પ્રવૃત્તિઓનું સંશોધન કરવા અને અભ્યાસ હાથ ધરવા, શૈક્ષણિક વિષયો પર અભ્યાસ કાર્ય, વર્કશોપ, સેમિનારનું આયોજન કરવા અને વિવિધ પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટેની તક પૂરી પાડશે. પોલિટેકનિકને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ, માવજત માટે વિચારોના ક્રોસ ફર્ટિલાઇઝેશન માટે વ્યાવસાયિક માર્ગદર્શન મળશે. આ સાથે જ વિદ્યાર્થીઓ અને અધ્યાપકોને કોર્પોરેટ કલ્ચરનું એક્સપોઝર અને સંસ્થામાં ઇન્ટર્નશીપ, તાલીમ અને પ્લેસમેન્ટ માટેની તકો પણ ઊભી થશે. આ પ્રવૃત્તિઓ થકી શિક્ષણ અને ઉદ્યોગ વચ્ચેના અંતરને દૂર કરવામાં મદદ થશે. સાથે જ એજ્યુકેશન ઇકોસિસ્ટમમાં યોગદાન પણ થશે. આ MOU વિદ્યાર્થીઓ સાથે જ્ઞાન અને કૌશલ્યો વધારવા અને વિદ્યાર્થીઓને સફળ બનવાની તક ઊભી કરવા સાથે વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવા માટેની સુંદર તક છે.